ભાવનગર શહેરમાં રહેતા કમલેશ ચેલારામાણી નામના યુવાનની ખેતાખાટલી નજીક કોઈ હત્યા કરીને ફરાર થઈ ગયું હતું. તેની ફરિયાદ નોંધાયા બાદ પોલીસે બે શખ્સોને ઝડપી લીધા છે. ભાવનગર જિલ્લાના વેળાવદર ભાલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદી કરણ નારણભાઈ ચેલારામાણીએ એવા મતલબની ફરિયાદ નોંધાવી હતી કે તેમના ભાભીને અનિલ કેવલાણી સાથે પ્રેમ સંબંધ હોય, જેને પગલે તેમના ભાઈ કમલેશભાઈને વચ્ચેથી દૂર કરવા માટે અમન અનિલભાઈ કેવલાણી અને અમિત તુલસીદાસ શર્મા તેને ખેતાખાટલી ગામ નજીક લઈ જઈને કોઈપણ રીતે મૃત્યુ નિપજાવી જાહેરમાં મૂકીને ફરાર થઈ ગયા હતા. જેને પગલે અમન અનિલભાઈ કેવલાણી અને અમિત તુલસીદાસ શર્મા અને મમતાબેન કમલેશભાઈ સામે ફરિયાદ નોંધાતા પોલીસે અમન અનિલભાઈ કેવલાણી અને અમિત તુલસીદાસ શર્મા અને મમતાબેન કમલેશભાઈ સામે ફરિયાદ નોંધાતા પોલીસે અમન અનિલભાઈ કેવલાણી અને અમિત તુલસીદાસ શર્મા અને મમતાબેનને ઝડપી લીધા હતા, જેમાં મમતાબેનને જેલ હવાલે કરવામાં આવેલ, જ્યારે આરોપીઓને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવ્યા હતા.